આજે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી ભાનુબેન બાબરિયાએ લીંબડી હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદન કરી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટર કેસી સપટ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા પણ સાથે જોડાયા હતા. આ નિમિત્તે લીંબડી તાલુકાની વિવિધ કોલેજ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની સાંસ્કૃતિક કૃતિઓની જોશભરી પ્રસ્તુતિએ સમગ્ર વાતાવરણને દેશભક્તિની લાગણી અને ઉર્જાથી ભરી દીધું હતું. જિલ્લા ખેતીવાડી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, પીજીવીસીએલ, શિક્ષણ, આરોગ્ય સહિતના વિભાગો દ્વારા વિવિધ માહિતી દર્શાવતા ટેબ્લો પણ આ તકે પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેને ઉપસ્થિતજનોમાં ભારે આકર્ષણ જગાડ્યું હતું. આ રાષ્ટ્રીય પર્વ પ્રસંગે ઉદ્બોધન કરતા મંત્રી ભાનુબેન બાબરિયાએ સૌને ગણતંત્ર દિવસની શુભકામના પાઠવી જણાવ્યું હતું કે આઝાદીની લડતમાં ઝાલાવાડનો ફાળો અવિસ્મરણીય રહ્યો છે. ઝવેરચંદ મેઘાણી, સરદારસિંહ રાણા, મોતીભાઈ દરજી, ફૂલચંદભાઈ શાહ, મણિલાલ કોઠારી, ચીમનભાઈ વૈષ્ણવ જેવા સ્વાતંત્ર્યવીરોએ આઝાદીની લડતમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકારે વિકાસના નવા શિખરો સર કર્યા છે. સરકારે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની પરિકલ્પનાને સાકાર કરવાની દિશામાં પણ નક્કર પગલાઓ લીધા છે. વાયબ્રન્ટ સમિટની દસમી કડી સમૃદ્ધ ભારતનું ભવિષ્ય સુનિશ્ચિત કરતો ગોલ્ડન ગેટવે બન્યો છે. મહિલા સશક્તિકરણ વિશેની વાત કરતા વધુમાં તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓના સશક્તિકરણની દિશામાં નક્કર પગલાઓ લીધા છે. નારી ગૌરવ નીતિ અમલમાં મૂકનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. સરકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પચાસ ટકા આરક્ષણ અને સરકારી નોકરીઓમાં તેત્રીસ ટકા મહિલા આરક્ષણનો પણ અમલ કરાવ્યો છે. રાજ્યમાં ખાસ મહિલા એસઆરપી બટાલિયન સ્થાપનાનો નિર્ણય કર્યો છે. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત તેર લાખ એકોતેર હજાર જેટલી ગંગા સ્વરૂપ બહેનોની ડીબીટી મારફતે બેંક ખાતામાં સીધી સહાય આપવામાં આવે છે. આજે Gujarat ease of doing business રેન્કિંગમાં સમગ્ર દેશમાં બીજા ક્રમે છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના અમલીકરણમાં ગુજરાત સમગ્ર દેશમાં અગ્રસ્થાને છે. છેલ્લા બે વર્ષમાં ત્રણ લાખ સોળ હજાર જેટલા આવાસોનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં થયેલા વિકાસ કાર્યોની વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ સુરેન્દ્રનગરમાં ઓગણીસ જેટલા એમએસએમઈ એકમો દ્વારા રૂપિયા આઠસો અઠ્ઠાવન કરોડના અને જિલ્લામાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ અંતર્ગત એમએસએમઈ એકમો દ્વારા અંદાજિત રૂપિયા સાતસો કરોડના એમઓયુ કરવામાં આવ્યા છે. ડૉક્ટર આંબેડકર આવાસ યોજનાના ત્રણસો સત્તર જેટલા લાભાર્થીઓને એક કરોડ પચાસ લાખનો લાભ આપવામાં આવ્યો છે. જિલ્લામાં મિશન મંગલમ યોજના અંતર્ગત સાત હજાર એકસો ચૌદ જેટલા સ્વસહાય જૂથોને રૂપિયા સાત કરોડનું રિવોલ્વિંગ ફંડ અને રૂપિયા એકવીસ કરોડ કરતાં વધારેનું કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ ચૂકવવામાં આવ્યું હતું. છેવાડાના માનવીને વિકાસની મુખ્ય ધારામાં સહભાગી બનાવીને એક ભારત શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓના અમલ મૂકવામાં આવી હતી. ગુજરાત હંમેશા નવતર પહેલો થકી રાષ્ટ્રને નવી દિશા આપનારું રાજ્ય રહ્યું છે. વિકાસના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે અને સૌના સાથથી સૌનો વિકાસ થાય એ મંત્ર સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. આ પ્રસંગે પ્રજ્ઞસિંહ શાહબુદ્દીનભાઈ રાઠોડ અને શ્રી મુક્તાબેન ડગલી અને સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારજનોની વિશેષ ઉપસ્થિત રહી હતી. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, દસાડા ધારાસભ્ય પીકે પરમાર, જિલ્લા કલેક્ટર કેસી સપટ, જિલ્લા વિકાસ અધિકારી પી એન મકવાણા, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર આર કે ઓઝા, લીંબડી પ્રાંત અધિકારી ફુલદીપ દેસાઈ, અગ્રણી સર્વશ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિતના રાષ્ટ્રપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લાનો આ પંચોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણી આજે લીંબડી ખાતે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માનનીય શ્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપતી કૃતિઓ એટલે કે ટેબ્લોએ સરસ મજાનું નિદર્શન કર્યું. સાથે સાથે લીંબડી તાલુકાની અલગ અલગ શાળાના બાળકો અને બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ખૂબ રજૂ કરવામાં આવ્યા છે. આ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વે સમગ્ર દેશ જ્યારે એક દેશભક્તિના રંગે રંગાયો હોય, સમગ્ર દેશ જ્યારે રામ ભક્તિના રંગે રંગાયો હોય, ત્યારે સૌ સુરેન્દ્રનગર જિલ્લાના નાગરિકોને હું પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
પંચોતેરમાં પ્રજાસત્તાક ઉજવણી સમારોહમાં ઉપસ્થિત સૌનો આભાર.
Bureau report Bharatsinh Parmar, Surendranagar.